નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો હવે નહીં મળે. મોદીજીની દસ ગેરંટી સામે આવી. દેવામાફી અંગે ફેસલો થયો. ભાજપ સરકારની મોટી જાહેરાત. રેશનકાર્ડ અનાજ બંધ, કેવાયસી વગરના રેશનકાર્ડ રદ થયા. જૂના વાહનો સરકારની ભેટ, વીમા વગર પેટ્રોલ ડીઝલ બંધ. ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ, સિમ કાર્ડ ખરીદવાનો નવો નિયમ, મફત ઘર યોજના, આવાસ યોજના શરૂ. Ration card, PAN card, Aadhaar card અને આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગતના નવા નિયમો, ફેરફારો અને જનધન બેંક ખાતું હોય તો આ સમાચાર તમે આજના છે એ જાણી લેજો. તેમજ મિત્રો, આજના સૌથી મોટા khedut samachar અને આજના સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાના આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. હવે રાજ્યભરના ત્રણ પોઈન્ટ સિત્તેર લાખથી પણ વધુ કિસાનો માટે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવતા કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા હંમેશા ખેડૂતોની પડખે ઊભા રહેવામાં આવ્યું છે અને જગતના તાતને સમૃદ્ધ કરતી અનેક કૃષિ કલ્યાણકારી યોજનાઓ પણ તેમણે શરૂ કરાવી છે. એ પણ કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ખેડૂતોને પૂરતું પાણી, વીજળી, ખાતર અને પાકના ભાવો છે એ પૂરતા મળી રહે અને ખેડૂતોના બાવડાને બળ મળે તેનાથી છે એ ખેડૂતોને સહાયતા પણ મળશે. તો આ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પણ પૈસા આપવામાં આવશે. તો આ યોજના કઈ છે એ વિડીયોના અંત સુધીમાં તમને જણાવીશું. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતની દીકરીઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો ગુજરાત રાજ્યની અંદર જે સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એવી જ રીતના કુંવરબાઈના મામેરામાં પણ જે દીકરીઓ છે એમને લાભ આપવામાં આવે છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. આ લગ્ન સહાય યોજના અંતર્ગત ગરીબ પરિવારોની સીધી જ સહાય આપવામાં આવે છે, જેમાં પહેલાં દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી એ હવે વધારી અને બાર હજાર રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો ગુજરાત રાજ્યની અંદર જે કન્યા અંતર્ગત છે એ કન્યાના લગ્ન પ્રસંગ અંતર્ગત જે કુંવરબાઈનું મામેરું આપવામાં આવે છે એમાં સહાયની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જે પહેલાં દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી એ વધારી અને હવે બાર હજાર રૂપિયા થઈ ગઈ છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મહત્વપૂર્ણ khedut samachar સામે આવ્યા છે, જેમાં ખેડૂતો માટે એ પણ ખુશખબર આવી ગઈ છે. Pm kisan yojana અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલું છે, રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે પણ ખેડૂત મિત્રોને હવે ઓગણીસમો હપ્તો મળવાનો છે એમનું લિસ્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. એમનું બેનિફિશરી લિસ્ટ અને લિસ્ટની અંતર્ગત જે પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો આપવામાં આવે છે એના નામ છે જાહેર થઈ ગયા છે, ગામ વાઇઝ તેમજ તાલુકા વાઇઝ, અને તમારા વિસ્તારની અંદર કેટલા ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો મળશે એનું પણ નામ છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે. તમે એ પણ પીએમ કિસાન યોજનાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને ચેક કરી શકો છો.
હવે તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ દ્વારા પણ જાણકારી આપવામાં આવી છે અને ઓફિશિયલી પીએમ ઇવેન્ટની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં પણ માહિતી આપી દેવામાં આવી છે કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ચોવીસ ફેબ્રુઆરીના રોજ બપોરના બાર વાગે તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે. તો જે પણ ખેડૂત મિત્રોએ કેવાયસી કરાવેલું છે, Pm kisan yojana અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું છે, ખેડૂત નોંધણી કરાવી છે, આવા ખેડૂત મિત્રોને તાત્કાલિક છે એ બે હજાર રૂપિયાનો હપ્તો આપી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડમાં તમે કેવાયસી નથી કરાવ્યું તો હવે તમારું અનાજ છે એ બંધ થઈ જશે અને રેશનકાર્ડ અંતર્ગત જેટલા પણ લાભ આપવામાં આવે છે એ બંધ થઈ જશે. કારણ કે મિત્રો, પંદર ફેબ્રુઆરી છેલ્લી તારીખ હતી. પંદર ફેબ્રુઆરી સુધી જે પણ ખેડૂત મિત્રોએ અથવા તો જેટલા પણ લોકો રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે એમને આ યોજના અંતર્ગત જે સરકારી યોજનાઓ અંતર્ગત જે રેશન કાર્ડનો ઉપયોગ થતો હોય એ દરેક યોજના અંતર્ગત લાભ જોઈતો હોય તો પંદર ફેબ્રુઆરી છેલ્લી હતી. પંદર ફેબ્રુઆરી સુધીમાં તમે રેશન કાર્ડમાં કેવાયસી નથી કરાવ્યું તો તમને હવે એ યોજનાઓનો લાભ પણ બંધ થઈ જશે. એટલે કે સરકારી યોજનાઓ અંતર્ગત જે પણ લાભ આપવામાં આવતો હતો એ મળવાનું બંધ થઈ જશે. જેમાં ગેસની બોટલ એટલે કે ગેસનો બાટલો તમારે લેવો હોય તો પણ રેશન કાર્ડમાં કેવાયસી ફરજિયાત છે. ગેસની લાઇનમાં તમારે છે એ અંતર્ગત જે ગુજરાત ગેસ હોય કે પછી કોઈ પણ એવી પ્રાઇવેટ સેક્ટર હોય કે જ્યાં તમને ગેસ અંતર્ગતની પ્રોવાઈડ કરવામાં આવતી લાઇન છે, ગેસ કનેક્શન છે, એ પણ હવે બંધ થઈ જશે. ઈ કેવાયસી વગર છે એ તમામ તમારા રેશન કાર્ડના કામો બંધ થઈ જશે. આ સાથે સરકારી દરેક યોજનાઓ અંતર્ગત રેશનકાર્ડ છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તમારે સરકારની કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય જેમાં સહાયતા આપવામાં આવે છે તો હવે રેશન કાર્ડમાં કેવાયસી વગર છે એ લાભ નહીં મળે. આવકનો દાખલો કઢાવવો છે તો પણ રેશનકાર્ડ છે એ તમારે ફરજિયાત આપવું પડશે. એ સાથે બાળકની શાખામાં જે સ્કૂલ અંતર્ગત એડમિશન લેવું હોય, જેમાં તમારે આરટીઈ યોજના અંતર્ગત ધોરણ એકથી આઠ માટે મફત શિક્ષણ અંતર્ગત પણ લાભ લેવો હોય તો પણ તમારું રેશનકાર્ડ છે એ ફરજિયાત છે અને એમાં પણ કેવાયસી ફરજિયાત છે. વિધવા સહાય, વૃદ્ધા સહાય અને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, એમાં પણ રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી છે ફરજિયાત ગણવામાં આવ્યું છે. આ સાથે આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત પાંચ લાખ રૂપિયાથી દસ લાખ રૂપિયા સુધીનું મફત દવાખાનાની સારવાર તમારે જોતી હોય તો પણ ફરજિયાત છે. સિનિયર સિટીઝન માટે પણ રેશનકાર્ડ છે ફરજિયાત ગણવામાં આવ્યું છે. તો તમારા રેશન કાર્ડમાં કેવાયસી કરાવ્યું નથી તો વહેલી તકે તમે કેવાયસી કરાવી લેજો. છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી હતી, પરંતુ સરકાર દ્વારા આ તારીખમાં પણ વધારો કરવામાં આવશે એવી અત્યારે સમાચાર સ્વરૂપે માહિતી મળી રહી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાનું જે અનાજ આપવામાં આવે છે એ અનાજના પણ વિતરણમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે ઘઉં ચોખા આપવામાં આવે છે એ ઘઉં ચોખાની જગ્યાએ હવે તમને તુવેર દાળ અને ચણાની દાળનું પણ વિતરણ કરવામાં આવશે, એ પણ જથ્થો આપવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખાસ કરીને આ સમાચાર છેલ્લે સુધી અંત સુધી જોઈ લેજો, કારણ કે ફેબ્રુઆરી મહિનાનું જે અનાજનું વિતરણ ફાળવણી કરવામાં આવશે એમાં પચાસ ટકા જથ્થો છે એ સરકાર દ્વારા જે રેશનિંગની દુકાન અને સસ્તા અનાજની દુકાનો છે એમને આપવામાં આવ્યો છે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમારે અનાજ લઈ લેવું જોશે, તો જ તમને રેશનકાર્ડ અંતર્ગત તુવેર દાળ અને ચણાનો જથ્થો આપવામાં આવશે, નહીં તો તમારો આ ભાગનું છે અનાજ મળશે નહીં. માત્ર ને માત્ર તમને ઘઉં અને ચોખા જ મળશે. પરંતુ તમારે ઘઉં ચોખાની સાથે સાથે તુવેર દાળ અને ચણાનો પણ જથ્થો જોતો હોય તો વહેલી તકે તમારા રેશનિંગની દુકાને જઈ અને તમે આ જથ્થો છે એ લઈ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જો તમારી પાસે વીમા વગરનું કોઈ પણ પ્રકારનું વાહન હશે, જેમાં ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, tractor, rickshaw, mini truck, J C B, કોઈ પણ પ્રકારનું વાહન હશે તો વીમા વગર હવે તમે પેટ્રોલ, ડીઝલ કે પછી સીએનજી ગેસ પુરાવી શકશો નહીં. એ સાથે જ તમને છે એ ટૂંક જ સમયમાં પેટ્રોલ ડીઝલ અંતર્ગત અને સીએનજી અંતર્ગત ફાસ્ટેગ નિયમો જે છે લાગુ કરવામાં આવ્યા છે, એમાં જે વીમો હશે તો જ તમને છે આટલા ડોક્યુમેન્ટો ઇસ્યુ કરવામાં આવશે, ડ્રાઇવિંગ લાયસન્સ પણ ઇસ્યુ કરવામાં આવશે, નહીંતર પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર પણ તમને મળશે નહીં. એટલે કે જે આરટીઓ કચેરીથી જેટલા પણ ડોક્યુમેન્ટ આપવામાં આવતા હતા એ પણ આપવામાં નહીં આવે, પીયુસી પણ આપવામાં નહીં આવે. તો ખાસ કરીને દરેક લોકો આ સમાચાર છે એ જાણી લેજો. એ સાથે જ મિત્રો અત્યારે એ પણ સમાચાર સામે આવ્યા છે કે થર્ડ પાર્ટી વીમો તમારા વાહનનો નહીં હોય અથવા તો તમે થર્ડ પાર્ટી વીમા વગર વાહન ચલાવતા હશો તો તમને દંડ પણ છે એ આપવામાં આવી શકે છે, જેથી કરી પણ તમે છે એ આગળ પછતાઈ શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો જૂના વાહનો અંતર્ગત સરકારની સૌથી મહત્વપૂર્ણ ભેટ સામે આવી છે. તમારી પાસે જો જૂનું વાહન હોય, ટુ વ્હીલ કે ફોર વ્હીલ હોય, તો હવે તમે એને સ્ક્રેપિંગ કરાવી અને તમે નવું વાહન પણ ખરીદી શકો છો. સરકાર દ્વારા તમને છૂટછાટ આપવામાં આવશે. કેન્દ્ર સરકારે પ્રદૂષણને નિયંત્રણમાં લેવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. એ પણ પગલું લીધું છે કે પરિવહન મંત્રાલય દ્વારા વાહન સ્ક્રેપિંગ પોલિસી જે નિર્ણય છે એ અંતર્ગત એક નવો પ્રયાસ છે એ જારી કર્યો છે, જેના હેઠળ હવે જૂના વાહનોના સ્ક્રેપ કરી અને નવા વાહનો ખરીદી ઉપર પચાસ ટકાની છૂટછાટ આપવામાં આવશે. આ સાથે જ મિત્રો નવા વાહનો અંતર્ગત છે એ તમે જે આ નિયમ નિર્ણય છે, આ નિયમ છે, એનાથી પ્રદૂષણ ઘટાડવામાં પણ મદદ કરશે અને આ વાહનો ખરીદી કરી નવા વાહનો તમે જ્યારે ખરીદવા કરવા જાઓ ખરીદી કરવા જાઓ છો તો ત્યારે જૂના વાહનોને સ્ક્રેપિંગ કરી અને તમને છે એ પચાસ ટકા સુધીની સબસિડી પણ આપવામાં આવશે, જેની પણ દરેક લોકો છે એ લાભ લઈ શકે છે. યોજના અંતર્ગત છે એ સારામાં સારો લાભ પણ મેળવી શકે છે. એ પછી તમને સમાચારની અંદર આગળ જણાવીએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થતો જોવા જોવા મળી રહ્યો છે અને જાણવા પણ મળી રહ્યો છે અને ઘણા લોકો છે એ અનુભવ પણ કરી રહ્યા છે. જેમાં તમને ખાસ કરીને જણાવી દઉં મિત્રો, દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. આ સાથે જ દિવસ દરમિયાન જે પવનની ગતિ છે એ પણ ખૂબ જ ઓછી હોય છે. આ સાથે રાત્રિ દરમિયાન છે એ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે અને રાત્રે છે એ જે પવનની ગતિ પણ છે એ થોડી ધીમી પડવાના કારણે બેવડી ઋતુનો અનુભવ અત્યારે થઈ રહ્યો છે. તો ગુજરાત રાજ્યની અંદર જે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે એવી જ રીતે ભારત દેશની અંદર કમોસમી વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પવનની ગતિવિધિ પણ છે એ ખૂબ જ વધારે હોય એવું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ પવનની જે ગતિ છે એના કારણે ઠંડીનું પણ વાતાવરણ છે એ આગળ વધી શકે છે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી દિવસે ગરમી તો સાંજે સાંજ પડતા તાપમાનમાં ઘટાડો થતો હોય અને ઠંડીનું અનુભવાતું હોય એવા સમાચાર સામે આવ્યા છે. એ સાથે જ મિત્રો, જો કે છેલ્લા ચોવીસ કલાકની અંદર વાત કરીએ તો આ દરમિયાન પવનની ગતિ ધીમી પડતા તાપમાનમાં પણ વધારો થતો અનુભવાય છે અને ઠંડીનું જોર પણ ઘટતું હોય એવું અનુમાન લગાવી રહ્યા છે. હવામાન વિભાગ મુજબ આગામી પાંચ દિવસમાં વાતાવરણ છે શુષ્ક રહેશે. બપોર સુધી સામાન્ય કરતાં થોડા અંશે વધુ ગતિ પવનની ફૂંકાઈ શકે છે, પરંતુ તાપમાનમાં વધારો થતાં ગરમીનો પણ અનુભવ થઈ શકે છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ, જો તમારી પાસે સિમ કાર્ડ છે તો સિમ કાર્ડ ખરીદવા અંતર્ગત નવું સિમ કાર્ડ તમારે મેળવવું હોય તો એના પર નિયમો છે બદલાઈ ગયા છે. હવે મિત્રો, પ્રધાનમંત્રી ઓફિસે ટેલિકોમ ડિપાર્ટમેન્ટની જરૂરી નિર્દેશ છે એ જાહેર કરી દીધા છે. હવે તમારા નવા સિમ કાર્ડ કનેક્શન અંતર્ગત જે આધાર બેઝ વેરિફિકેશન હશે એ જરૂરી કરી દેવામાં આવ્યું છે અને આ ઉદ્દેશથી નકલી ડોક્યુમેન્ટ અને નકલી દસ્તાવેજો દ્વારા મોબાઈલ કનેક્શનનો ખોટો ઉપયોગ રોકવા માટે પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ છૂટક વિક્રેતા હવે આ નિયમનું પાલન કરશે અને છૂટક વિક્રેતાઓ અંતર્ગત પણ તમે હવે આધાર બેઝ વેરિફિકેશન કરાવશો તો જ તમારું સિમ કાર્ડ છે માન્ય ગણવામાં આવશે અને વેરીફાઈ પણ થશે. અને આ નિયમનું તમારે ચુસ્તપણે પાલન કરવું પડશે તો જ તમે છે એ આ સિમ કાર્ડ પણ ખરીદી શકશો અને વિક્રેતા છે એ સિમ કાર્ડ વેચી શકશે. નહીં તો તમે સિમ કાર્ડ પણ નહીં ખરીદી શકો અને જે દુકાનદાર છે સિમ કાર્ડ પણ વેચી શકશે નહીં. તો આ નવો નિયમ છે ટેલિકોમ સેક્ટરની હાલની જે સમીક્ષા છે એ બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ શરૂ કરવામાં આવી અને એનું પણ ફોર્મ ભરવાના છેલ્લા દિવસો છે અત્યારે ચાલી રહ્યા છે. પીએમ આવાસ યોજના અંતર્ગત ગ્રામીણ અને શહેરી વિસ્તાર આ બંને ફેઝ અંતર્ગત છે એ લાભ આપવામાં આવે છે. ઘણા બધા લોકોએ આ યોજના અંતર્ગત ફોર્મ ભરી દીધા છે અને એમના ત્યાં સર્વે પણ કરી દેવામાં આવ્યો છે. સર્વેની કામગીરી પણ છે હાથ ધરવામાં આવી છે અને આ વખતે મિત્રો સર્વેના આધારે જ તમારું ફોર્મ પાસ થવાનું છે. તો વહેલી તકે તમારા ગ્રામ પંચાયતે અથવા તો તમારા જે તે નગરપાલિકા લાગુ પડતી હોય તો નગરપાલિકાએ જઈ અને તમે સર્વે અંતર્ગતનું ફોર્મ ભરી આવજો અને તમારા જે આવાસ યોજના અંતર્ગત તમારે લાભ લેવો હોય અને પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય અથવા તો ફોર્મ ભરવું હોય તો ખાસ કરીને આ સમાચાર છે તમે અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત છે ફેરફાર કરવામાં આવ્યો છે. જેટલા પણ લોકો આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરી રહ્યા છે એમને સર્વેના આધારે હવે લાભ આપવામાં આવશે અને જે પણ લોકો સર્વે નહીં કરાવે એમને આ યોજના અંતર્ગત એટલે કે મફત ઘર યોજના અંતર્ગત છે લાભ આપવામાં નહીં આવે. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારના છે એ બીજો તબક્કો અત્યારે ચાલુ છે. સર્વેનો સમયગાળો આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ અને પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી રાખવામાં આવ્યો હતો, પરંતુ ઘણા ખરા વિસ્તારોમાં જે સર્વેની કામગીરી હજુ બાકી છે એવા ભાગોમાં અત્યારે સર્વે પણ ચાલી રહ્યો છે. તો તમારા વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે કે ચાલુ છે, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને જે પણ લોકો પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવા માંગતા હોય એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી શકે છે. હવે તમારે પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય તો અરજદારનું આવાસ છે એ કાચું અથવા તો આવાસ વિહોણું હોવું જોઈએ, એટલે કે ઘર તમારી પાસે હોય તો એ કાચું મકાન હોવું જોઈએ અને ઘર ન હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. એ સાથે જ મિત્રો, સર્વે વખતે અરજદારે છે સ્થળ ઉપર હાજર રહેવું પડશે અને ફેસ રીડિંગ કરાવવું પડશે અને ઈ કેવાયસી પણ અપડેટ કરાવવું પડશે. આટલી ડોક્યુમેન્ટો છે એ તમારે ત્યાં સ્થળ ઉપર હાજર રાખવા પડશે તો જ તમારું ફોર્મ છે એ પાસ થશે. આ સાથે જ મિત્રો, તમારે સર્વે વખતે અરજદારના જે પરિવાર હશે એના દરેક સભ્યોના અપડેટ કરેલા જે આધાર કાર્ડ છે એ સાથે રાખવાના છે. દરેક લોકો જેના રેશન કાર્ડમાં નામ છે એ રેશન કાર્ડમાં જેટલા પણ નામ છે એમના ડોક્યુમેન્ટ અને આધાર કાર્ડ છે એ તમારે પાસે રાખવા પડશે જ્યારે પણ સર્વે કરવામાં આવે ત્યારે. તેમજ અરજદારનું જે મનરેગા એક્ટિવ જોબ કાર્ડ હોય એ પણ ફરજિયાત આપવું પડશે. આધાર કાર્ડ ફરજિયાત છે. આ સાથે બેંક પાસબુક પણ તમારે આપવી પડશે, જેથી કરી તમને આ ફોર્મ પાસ થાય તો એનો હપ્તો ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં જમા થાય એ માટે પણ તમારે બેંક પાસબુક છે એ પાસે રાખવી પડશે. અને અરજદાર પાસે જમીન માલિકી અંગેના પુરાવા છે એ હોવા જોઈએ. જો આ પુરાવા ન હોય તો તમે ગ્રામ પંચાયત અથવા તો નગરપાલિકામાં જઈ અને કઢાવી શકો છો અને ત્યારબાદ તમારું ફોર્મ છે એ પાસ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભાજપ સરકાર દ્વારા છે એ દસ મહત્વપૂર્ણ ગેરંટી આપવામાં આવી છે. દિલ્હી સરકારના જે ચૂંટણીની અંતર્ગત જે પરિણામ આવ્યું છે અને ચૂંટણીમાં ભાજપ સરકારની જે જીત થઈ છે તો દિલ્હીમાં પચીસ વર્ષથી વધારે સમયગાળા બાદ ભાજપની જીત થઈ છે. ત્યારે હવે દિલ્હીમાં દર દિવાળી અને દર હોળીએ બબ્બે ગેસ સિલિન્ડર આપવામાં આવશે. એક ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે, પાંચસો રૂપિયામાં ગેસ કનેક્શન આપવામાં આવશે. એ સાથે ગરીબ મહિલાઓને એકવીસો રૂપિયાની સહાય આપવામાં આવશે દર મહિને. એ સાથે મિત્રો, જે વૃદ્ધો હશે એમને પેન્શન આપવામાં આવશે, સરકારી યોજનાનો લાભ આપવામાં આવશે. સરકારી જેટલી પણ યોજનાઓ ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે એવી દરેક યોજનાઓ છે એ હવે દિલ્હીમાં પણ ચલાવવામાં આવશે. આ સાથે જ મિત્રો, ત્યાંના લોકોને છે પાંચ રૂપિયામાં ભોજન આપવામાં આવશે. જે રીતે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ભાજપ સરકાર છે એટલે કે ગુજરાત રાજ્યના જે પણ લોકોને લાભ આપવામાં આવે છે એવી જ રીતે હવે દિલ્હીના નાગરિકોને પણ ભાજપની સરકાર દ્વારા છે એટલો જ લાભ આપવામાં આવશે અને આ દરેક લોકોને એટલો જ લાભ આપવામાં આવશે જે ભાજપ સરકાર અંતર્ગત છે એ કેન્દ્રશાસિત પ્રદેશો છે, પાંચ જેટલા પ્રદેશોની અંદર જે લાભ આપવામાં આવે છે એવો સીધો જ લાભ હવે દિલ્હીના નાગરિકોને પણ આપવામાં આવશે. આ સાથે જ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ભાજપ સરકાર દ્વારા જે દિલ્હીના નાગરિકોને જે યોજનાઓ અંતર્ગત ભેટ આપવામાં આવશે એમાં એકવીસ હજાર રૂપિયા સુધી મહિલાઓને આપવામાં આવશે. આ અંતર્ગતના દસ જે સૌથી મહત્વપૂર્ણ નિર્ણય છે એ પણ તમને જણાવીએ. તો અત્યારે મિત્રો જે સમાચાર મળી રહ્યા છે એના ભાગરૂપે ગુજરાત, હરિયાણા પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા જે ભાજપ શાસિત પ્રદેશો છે એમાં પાંચ રૂપિયામાં જે પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે એવી જ યોજના હવે દિલ્હીમાં પણ લાગુ કરવામાં આવશે. તે જ રીતના પંચોતેર લાખ જેટલા નાગરિકોને મફત ભોજન અથવા તો પાંચ રૂપિયામાં ભોજન આપવામાં આવશે. એ સાથે મિત્રો, ભારત સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે, એટલે કે પાંચ લાખ રૂપિયાથી દસ લાખ રૂપિયા સુધીનું મફત દવાખાનું આપવામાં આવે છે આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત, એવો લાભ છે દિલ્હીના નાગરિકોને પણ આપવામાં આવશે. દિલ્હીમાં પણ આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત દસ લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે, એટલે કે દસ લાખ રૂપિયા સુધી છે એ ત્યાંના લોકોને પણ મફત દવાખાનું આપવામાં આવશે. અને દિલ્હીમાં ડબલ લાભો આપવાના પણ પ્રારંભ છે એ કરવામાં આવશે, જેથી કરી દિલ્હીના લોકોને ગુજરાત રાજ્ય તેમજ હરિયાણા, મધ્યપ્રદેશ અને જે અન્ય રાજ્યો છે એની સિવાય અલગ જે લાભ આપવામાં આવતો હોય એ રીતનો લાભ પણ આપવામાં આવશે. તે પછી તમને જણાવીએ તો મહિલાઓને પચીસો રૂપિયા મહિને આપવામાં આવશે. દર મહિને મહિલાઓને છે એ પચીસો રૂપિયા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. એટલે કે જે ગુજરાત રાજ્યની અંદર જે આ યોજના છે હજુ સુધી લાગુ કરવામાં નથી આવી, પરંતુ ટૂંક સમયમાં લાગુ થઈ શકે એવા પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. એલપીજી ગેસ સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપવામાં આવશે, તેમાં પણ સબસિડી જે આપવામાં આવે છે એ જ રીતના સબસિડી આપવામાં આવે છે. તેમજ હોળી ઉપર છે એ આ તહેવારો ઉપર બે ગેસ સિલિન્ડર પણ ફ્રી આપવામાં આવશે. તો એ જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે એ યોજના અંતર્ગત આપવામાં આવશે, જેથી કરી દરેક લોકોને ન આપવામાં આવે એવા પણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તેમજ સિત્તેર પ્લસ વૃદ્ધો જે છે, એટલે કે સિત્તેર વર્ષ ઉંમરના જે ઉપરના જે લોકો છે, વૃદ્ધો છે, નાગરિકો છે, એમને પણ દસ લાખ રૂપિયા સુધીનો છે એ મફત સારવાર આપવામાં આવશે અને એ પણ આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે. તે પછી તમને જણાવી દઈએ તો જરૂરિયાતમંદ જે વિદ્યાર્થીઓ છે એમને મેટ્રો મુસાફરી માટે દર વર્ષે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. એટલે કે મેટ્રો અંતર્ગત જે મુસાફરી કરવી હોય તો એ અંતર્ગત પણ લાભ આપવામાં આવશે અને એ પણ ચાર હજાર રૂપિયા છે દર વર્ષે આપવામાં આવશે. એટલે કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે એમને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે યુવાનોને પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. એકવીસ હજાર રૂપિયા સુધી સગર્ભા મહિલાઓ, સ્ત્રીઓને છે એ છ પોસ્ટન કીટ પણ આપવામાં આવશે. પૌષ્ટિક જે કીટ આવે છે એનું વિતરણ પણ કરવામાં આવશે. અને કામદારો માટે પણ દસ લાખ રૂપિયા સુધી છે એ જીવન વીમો પાસ કરવામાં આવશે અને કામદારોને પણ જે દસ લાખ રૂપિયા સુધીનો જીવન વીમો છે એ ત્યાંના લોકો દ્વારા છે એ મોદી સરકાર દ્વારા આપવામાં આવશે ત્યાંના લોકોને.
તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, અત્યારે ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. Pm kisan yojana અંતર્ગત જે લાભ આપવામાં આવે છે, એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો જે આપવામાં આવે છે, એ હવે ગુજરાત રાજ્યના ખેડૂત મિત્રોને મળવાનો નથી. કારણ કે અત્યારે સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જે અંતર્ગત Pm kisan yojana અંતર્ગત જેટલા પણ ખેડૂત મિત્રોએ લાભ લીધો છે, ફોર્મ ભરેલું છે, એવા ખેડૂત મિત્રોએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું, ફાર્મર આઈડી કાર્ડ નથી કરાવ્યું, કેસીસી અંતર્ગત પણ લાભ આપવામાં આવતો હોય એ લાભ પણ હવે મળશે નહીં. કારણ કે સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ બહાર પાડવામાં આવે એના એક નીતિ નિયમો અને શરતો હોય છે, એનું દરેક લોકોએ અને દરેક ખેડૂત મિત્રોએ પણ પાલન કરવું પડતું હોય છે. જો તમે આ પાલન નથી કરતા તો તમને આવી યોજનાઓ અંતર્ગત છે લાભ આપવામાં નહીં આવે. એટલે કે Pm kisan yojana અંતર્ગત જે ફોર્મ ભરેલા જે ખેડૂત મિત્રો છે એમને બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તાની પણ રકમ હવે ખેડૂતોને જમા થઈ શકે નહીં. સરકાર દ્વારા Pm kisan yojana અંતર્ગત ઓફિશિયલી તારીખ તો જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ એ પહેલાં કહેવામાં આવ્યું હતું કે જે પણ ખેડૂત મિત્રો Pm kisan yojana અંતર્ગત ફોર્મ ભરેલો છે એવા ખેડૂત મિત્રો જો કેવાયસી નથી કરાવતા અથવા તો કેસીસી યોજના અંતર્ગત લાભ લેવો હોય તો કેસીસી યોજના અંતર્ગત પણ લાભ લેવા માટે તમે ખેડૂત registration, farmer I D card, AgriStack project હેઠળ તમે નથી કરાવતા તો તમને છે આ યોજના અંતર્ગત લાભ આપવામાં નહીં આવે. તો એવી જ રીતના Pm kisan yojana અંતર્ગત જે લાભ આપવામાં આવે છે તો એ યોજના અંતર્ગત જો તમે કેવાયસી નથી કરાવ્યું, કેસીસી યોજના અંતર્ગત તમે ફાર્મર આઈડી કાર્ડ નથી કરાવ્યું તો પણ તમને બે હજાર રૂપિયાનો હપ્તો હવે મળી શકશે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના khedut samachar સામે આવ્યા છે. આજે મિત્રો સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ આજે ડુંગળીમાં કેટલા ટકા છે એ ભાવમાં વધારો થશે એ અંગેના સમાચાર જોઈએ તો મિત્રો, આજે જે ટકેલા ભાવ છે એમનેમ રહેવાના છે. તળાજા માર્કેટિંગ યાર્ડમાં જે ઊંચો ભાવ છસો ને પાસઠ રૂપિયા સુધી રહ્યો છે એવો જ ભાવ હવે આવનારા એકથી બે દિવસ પૂરતી રહે એવી પણ અત્યારે માહિતી મળી રહી છે. તેમજ જે છસો ને પાસઠ રૂપિયા ડુંગળી લાલ ડુંગળીનો ઊંચો ભાવ મળ્યો છે, આ સાથે સફેદ ડુંગળીમાં પણ પાંચસો ને તેતાલીસ રૂપિયા ભાવ મળ્યો છે. એ સાથે જ મિત્રો આ વીકથી છે એ નવા ભાવના દોર પણ શરૂ થવા જઈ રહ્યા છે. જીરુમાં પણ ઘટાડાનો દોર છે એ યથાવત રહ્યો છે. ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા ભાવ રહ્યો છે, જ્યારે એવરેજ ભાવ છે એ ઓગણચાલીસો રૂપિયા રહ્યો છે, એટલે કે ત્રણ હજાર રૂપિયાને નવસો રૂપિયા સુધીનો રહ્યો છે. આ સાથે જ મિત્રો કપાસમાં આજે બાબરામાં છે એ પંદરસો ને પચાસ રૂપિયા ઊંચો ભાવ રહ્યો છે, જ્યારે એવરેજ ભાવ છે એ ચૌદસો ને ચાલીસ રૂપિયા છે, એની સપાટી સુધી પહોંચ્યો હશે. આ સાથે જ મિત્રો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં જે હારીજ માર્કેટિંગ યાર્ડ છે એ માર્કેટિંગ યાર્ડમાં પણ એરંડાની બે કટકાની જે આવક થઈ હતી એક કટકાની આવકમાં છે એ સોળસો ને એકાવન રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે અને એવરેજ ભાવ છે એ બારસો રૂપિયાની સુધીની સપાટીએ રહ્યો છે. આ સાથે જ મિત્રો કાળા તલના ભાવમાં પણ ભાવનગર અને જૂનાગઢમાં ચાર હજાર નવસો રૂપિયા સુધીનો કાળા તલનો ભાવ રહ્યો છે અને ઊંચો ભાવ છે એ પાંચ હજાર રૂપિયા સુધીનો રહ્યો છે. આ સાથે મિત્રો બીજા સમાચાર એ પણ સામે આવ્યા છે કે એવરેજ ભાવ જે સફેદ તલનો છે એ બે હજાર રૂપિયાની પાસે રહ્યો છે અને મગફળીના જે ટેકાના ભાવે ખરીદી હતી એ હવે બંધ કરવામાં આવી છે અને હવે તુવેરની જે ટેકાના ભાવે ખરીદી છે એ ટૂંક જ સમયમાં શરૂ થશે. તો તુવેરની અંતર્ગત જો તમારે ખરીદી અંતર્ગત વેચાણ કરવું હોય તો તમે બસો ને છ જેટલા ગુજરાત રાજ્યની અંદર જે કેન્દ્રો છે એ નક્કી કરવામાં આવ્યા છે એમાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને આવનારા સમયમાં જે તુવેરની અંતર્ગત જે ટેકાના ભાવે વેચાણ કરવામાં આવે એ યોજના અંતર્ગત પણ તમે લાભ લઈ શકો અને ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ઘઉંમાં પણ વેચાવેલી છે એના અભાવે પચાસથી લઈ અને સો રૂપિયા સુધીનો છે એ વધારો થતો જોવા મળી રહ્યો છે. રાજગરાના નવા પાકની પણ આવકમાં છે એ વધારો થતો જોવા મળી રહ્યો છે અને પાલનપુરમાં આ ભાવ બારસો ને એંશી રૂપિયા સુધીની સપાટીએ સુધી પહોંચી ગયા છે. તે પછી પણ સમાચાર સૌથી મહત્વપૂર્ણ સામે આવ્યા છે કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, કપાસ તેમજ કાળા તલ, સફેદ તલ અને જીરુની જે આવક થઈ હતી એની સામે ખેડૂતોને સારામાં સારા ભાવ અત્યારે મળી રહ્યા છે. આ સાથે જ મિત્રો તમને જણાવી દઈએ કે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જે કપાસની આવક થઈ હતી એ કપાસની આવકમાં છસો ક્વિન્ટલની આવક સામે જેનો ખેડૂતોને ભાવ છે તેરસો નેવ્યાસીથી લઈ અને ચૌદસો રૂપિયા સુધીનો એવરેજ ભાવ મળી રહ્યો છે. એક મણનો ભાવ ખેડૂતોને તેરસો ને નેવ્યાસી રૂપિયા સુધીનો મળી રહ્યો છે અને એવરેજ ભાવ છે એની સપાટી તેરસોથી ચૌદસો રૂપિયાની વચ્ચે રહેલી છે. આ સાથે જ મિત્રો ખેડૂતોને સારામાં સારો ભાવ છે ડુંગળીનો પણ મળી રહ્યો છે, જેમાં છસો રૂપિયાથી લઈ અને નીચો ભાવ છે એ બસોથી અઢીસો રૂપિયા સુધીનો નીચો ભાવ રહ્યો છે. તો ખેડૂતોને સારા ભાવ છે ડુંગળીમાં પણ જોવા મળી રહ્યા છે, એટલે કે મળી રહ્યા છે. અને આ સાથે મિત્રો ટુકડા ઘઉં અને લોકવન ઘઉંની વાત કરવામાં આવે તો આ હરાજી પણ કરવામાં આવી હતી. ટુકડા ઘઉં અને લોકવન ઘઉંની વાત કરવામાં આવે તો એના પણ ખેડૂતોને સારામાં સારા ભાવ મળી રહ્યા છે. ત્રણસો અને દોઢસો રૂપિયાની આજુબાજુ છે એ લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની ભાવની હરાજી છે એ કરવામાં આવી હતી. આ સાથે જ મિત્રો છસો ને ચોસઠ રૂપિયા છે એ સારામાં સારો એક મણનો ઘઉંનો પણ ઉતારો સારો આવ્યો, એના ભાવ પણ ખેડૂતોને મળી રહ્યા છે. આ સિવાય આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાડી મગફળીની એકસો ને એંશી ક્વિન્ટલની જે આવક થઈ હતી એના પણ ખેડૂતોને બસો ક્વિન્ટલની આવક સામે છે એ નવસો ને બત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો ને બાવન રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. આ સાથે ખેડૂતોને એક મણનો ભાવ નવસો ચાલીસ રૂપિયાથી બારસો ને પાસઠ રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને તલનો પણ સારામાં સારો ભાવ મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવી રહ્યા છે. આજે મિત્રો બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવની વાત કરવામાં આવે તો એક હજાર રૂપિયાનો વધારો થયો છે. આ સાથે નવો ભાવ છે ચુમ્મોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધીનો પહોંચી ગયો છે અને ગઈકાલે તેનો ભાવ તોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધી હતો. અને ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવની વાત કરવામાં આવે તો તેમાં છસો રૂપિયાનો વધારો થયો છે. આ સાથે જ નવો ભાવ છે એ એક્યાસી હજાર ત્રણસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. અને આ સાથે મિત્રો ચાંદીની પણ કિંમતની વાત કરવામાં આવે તો એમાં પણ ભાવ વધારો થયો છે, પાંચસો રૂપિયાને પાર પહોંચી ગયો છે. એટલે પાંચસો રૂપિયાનો ભાવ વધારો થયો છે ચાંદીની અંદર અને ચાંદીનો નવો ભાવ છે એ સત્તાણું હજાર રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો આમ મિત્રો, દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવની કિંમતમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. અને આજે આપણે સમાચાર અને માહિતી વિડીયો જોયો છે, એ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો.